ચેતનભાઈ ધીરુભાઈ હિરપરા, મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા, સુરત.
2017માં મહાનગરપાલિકામાં એક શાળા શરૂ થઈ અને એ પોશ એરિયાની અંદર શાળા હતી. આજુબાજુમાં 1થી 1.5 કરોડનો ફ્લેટ હોય એવા લોકો રહેતા હતા. એટલે મારી નિયુક્તિ થઈ અને મેં ચેલેન્જ એક ઉપાડી. અમે લગભગ 72 જેટલી સોસાયટીઓમાં સાહેબ ઘરે ઘરે પ્રચાર માટે ગયા. પ્રમુખને વાત કરીએ, સરકારી શાળામાંથી આવીએ છીએ એટલે થોડી દ્રષ્ટિ એમની પેલી હોય અને એક વ્યક્તિ સામે બેઠા હોય પણ શરમ નહોતા રાખતા અને એમને કહેતા હતા કે ભાઈ, સરકારમાંથી આટલું સરસ કામ થાય છે. પહેલા વર્ષે 252 વિદ્યાર્થીઓ થયા અને સર્વાંગીણ વિકાસ થાય એવા પ્રકલ્પો દ્વારા એક વર્ષ એટલું સરસ ગયું કે બીજા વર્ષથી એ શાળામાં વેઇટિંગ ક્રિએટ થયું અને આજે 4500 બાળકો છે આ કેમ્પસની અંદર અભ્યાસ કરે છે. અને દર વર્ષે અમે ડ્રો સિસ્ટમથી પ્રવેશ આપીએ છીએ અને 2000થી 2500 બાળકો છે એ વેઇટિંગમાં રહે છે. આ આજની ત્યાંની સ્થિતિ છે.
થઈ જાય.
શ્રી ચેતન ધીરુભાઈ હિરપરા, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળા, ઉત્તરાયણ, સુરતથી મુખ્ય શિક્ષક એચટા.
શિક્ષણ યાત્રા 2009થી શરૂ કરી. એમણે આદર્શ શાળા, સમાજનું કેન્દ્રબિંદુ એક શાળા બને તે માટે શાળાના પ્રધાન આચાર્ય સારી રીતે કેવી રીતે કામ કરી શકે તે ભાવથી 2012થી નગર પ્રાથમિક શિક્ષણ સુરત ખાતે ફરજ બજાવી રહ્યા છે અને ગીજુભાઈ બધેકાની ઉત્તમ વિચારોને પણ જીવન મંત્ર બનાવીને તેઓ કામ કરી રહ્યા છે.
તાળીઓના વરસાદથી આપણે અભિનંદનની વર્ષા કરતા રહીશું મિત્રો. શ્રી આરતી વલ્લભદાસ.
અમદાવાદ ખાતે આપણા પ્રધાન આચાર્ય, આપણા ગુરુજી ચેતન ગુરુજી જ્યારે મુખ્ય શિક્ષક તરીકે શ્રેષ્ઠ કામ ગુજરાતમાં નોંધ લેવાય ત્યારે આપણે સન્માનિત કરીએ. ઊભા નથી થવાનું, ઊભા કોણે કીધું છે? નીચે બેસી જવાનું. ખાલી હાથ ઉપર કરવાનો.
ચાલો, તાળીઓથી આપણે વધાવી લઈએ આપણા પ્રધાન આચાર્ય.